ખોડિયાર જયંતિ મહાસુદ આઠમ શનિવાર સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ માતાના પ્રાગટ્ય દિવસે છે. આજના દિવસે સુરતમાં આવેલા ખોડિયાર મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી હતી. ત્યારે અડાજણ વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિરમાં પણ આજરોજ ખોડિયાર માતા પ્રાગટ્ય દિવસની ભક્તો સાથે ઉજવણી કરવામાં.
મારું નામ ડૉક્ટર દિલીપભાઈ પટેલ, અડાજણ ખોડિયારનગરમાં રહેવાસી છું.
અચ્છા દિલીપભાઈ, કયા મંડળ સાથે જોડાયેલા છો?
આ સમગ્ર ખોડિયાર યુવક મંડળ સાથે અમે જોડાયેલા છે.
આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, કઈ રીતનું આયોજન મંદિર ખાતે કર્યું છે અડાજણ?
આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ અમે છેલ્લા ત્રેવીસ વર્ષથી અહીંયા ઉજવી રહ્યા છીએ. આ માતાજીની ત્રેવીસમી સાલગીરી છે. આ ત્રેવીસમી સાલગીરી નિમિત્તે સવારે છ વાગે માતાજીની મહાઆરતી થઈ, ત્યાર પછી સવારે નવ વાગ્યાથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધી મહાયજ્ઞ થયો. એમાં લગભગ પચીસ જોરાએ લાભ લીધો હતો. એની સાથે સાથે બ્લડ ડોનેશન કાર્યક્રમ અમે દર વર્ષે કરીએ છીએ. લગભગ એકસો પચાસથી વધુ બોટલો અમે રક્તદાન ભેગું કરીએ છીએ. સાથે સાથે વીસથી પચીસ હજાર ભાવિક ભક્તો મહાપ્રસાદી લઈ શકે એવું અમે ભવ્ય આયોજન અહીંયા કરીએ છીએ અડાજણ યુવક મંડળ તરફથી. અને રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરીએ છીએ. આ સમગ્ર કાર્યક્રમની અંદર અમે અમારા અનેક મહાદાતાઓશ્રીઓ છે, એ મહાદાતાઓશ્રી તરફથી અમને દાન મળી રહે છે. જે મહાપ્રસાદી માટેનું જે કંઈક મેનુ છે એ પણ અમને મોટા ભાગે મળી રહે છે. અને અમારું જે આ ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર વીસથી પચીસ હજાર માણસો જે મહાપ્રસાદી લઈ રહ્યા છે એ ગ્રાઉન્ડના દાતા શ્રી છીટુ કાકા છે અને એમના દીકરા જે છે એમના તરફથી અમને મળી રહે છે.
આની તૈયારીના ભાગરૂપે ક્યારથી ચાલુ થઈ જાય તૈયારી?
સાહેબ, અમે એમની તૈયારીના ભાગરૂપે અમારા વડીલ સ્વયંસેવકો જે છે એ વડીલ સ્વયંસેવકોનો સહકાર છે, એમના માર્ગદર્શનથી અમે છેલ્લા એક મહિનાથી અમે આ કાર્યક્રમ તરફ આગળ વધીએ છીએ. એમના સહકારથી, અમારા યુવાન મિત્રોના સહકારથી, અમારા ખોડિયાર યુવક મંડળની જે બહેનો છે, માતાઓ છે, વડીલો છે, એમના સહકારથી અમે આ કાર્યક્રમ સફળ બનાવી રહ્યા.